જય અંબા, જય ખંભલાઈ માં. આજે 14 સપ્ટેમ્બર 2024, શુભ શનિવાર અને સાંજે 6:10 થઈ છે. દર વર્ષે દર વખતે ઘણી બધી વાર આવ્યો ત્યારે સામેથી બેસીને ગંગાજીની આરતી કરેલી છે હરકી પૌડી ઉપર. પણ આ વખતે અહીંથી આરતી કરવાનો લાભ મળ્યો છે અને કેવળ અને કેવળ ખંભલાઈ માની કૃપાથી એવો લાભ મળ્યો છે કે આરતી આપણે ગંગાજીની અમે કરશું. વારંવાર બોલું છું કે એક દિવસ કોઈક આપણને એક નાનકડી એવી માટલીમાં લાવી અહીં પધરાવી દેશે, એને બદલે આપણે જ ખુદ ગંગામાં ડૂબકી મારી દઈ. બોલે કે મન ચંગા તો કાથરોટ મેં ગંગા. જેનું મન સાફ છે એને ગંગા સ્નાનની કદાચ જરૂર નથી, પણ કદાચ આપણું મન એટલું સાફ છે ખરું? સાંજે 6:10 થઈ જાય, 6:30 આરતી થશે. તમને ટાવરમાં દેખાશે, દેખાડું. 14 સપ્ટેમ્બર 2024, શુભ શનિવાર, 6:10 થઈ છે, 6:30 આરતી થશે. પ્રકાશ. જય અંબા, જય ખંભલાઈ માં.
શુભ શરૂઆત અમારી ચારધામ યાત્રા. ગંગાજી આરતી.
જય અંબા, જય ખંભલાઈ માં. જય ગંગા મૈયા.
લાવ.
હું આ ગીતમાં મૂકું છું આ માઈક, એટલે એકદમ સરસ આવશે.